નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણા નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજે તો આપણે ગામડે છીએ અને આજે જવાના છીએ આપણે આપણી વાડી એક્સપ્લોર કરવા માટે. તમને અમારી જે વાડી છે એ વાડી બતાવીશ. જો આ તૈયાર થઈ ગઈ છે અને આપણી ગાડી આવી પડી છે. આપણે અહીંયા થોડુંક કામ પણ છે. શું કામ છે?
સરગવો જોવા જવાનું છે, કપાસમાં ખડ નીંદવા જવાનું.
પછી તો થોડુંક ખડ ને ગાય માટે લાવવાનું છે. આણે તો કોઈ દિવસ એવું કામ કર્યું નથી. જોઈશી હવે કેવું ખડ એ નીંદે છે. આપણે તો કરેલું છે એટલે આપણે તો બહુ કંઈ વાંધો નહીં આવે. જઈએ અને ખડને એવું થોડું કામ છે એ કામ કરીશું અને તમને વાડી આખી બતાવીશ.
ખબર.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો. આપણી આ જો ગાડી છે ને એ ગાડી લઈને જવાનું છે. તો ચાલો હવે નીકળીએ. તો આ બે ગયા છે, હાલો હવે નીકળીએ વાડીએ.
આ જો કૂતરાની ગરમી થઈને બહાર કરી ગઈ છે.
જો આપણું જૂનું ઘર આવશે. જો જૂનું ઘર છે આ, પેલો બતાવજે. આ છે જો આપણું જૂનું ઘર. અહીંયા પેલા રહેતા મારા પપ્પાની વર્ષો.
અત્યારે તો નવા ઘરે વહી ગયા છે.
હા, આખા ગામમાં ખાલી એક ટ્રેક્ટર સામું મળ્યું આપણને. અત્યારે કોણ હોય અહીંયા આપણા ગામમાંથી? તો ઝાઝા બધા સુરત જ રહે. કે લાગે છે?
અંધાર ફેન્સિંગ કર્યા. ઓલી વખતે આવ્યા તા એ બધી.
તો જો આ છે આપણી વાડી અહીંથી, અને આ છે વાડીનો ગેટ. ઉનાળામાં તાર ફેન્સિંગ કરી નાખ્યું છે. અને હું ત્યાં અહીંયા ઘણા ટાઈમ પછી આવ્યો, દિવાળી આવ્યો હતો. દિવાળી પછી એક વખત આ વાડી આવ્યો છું નહીં. તો જો આ છે આપણી વાડી અને આ છે ગેટ. હાલ ગેટ ખોલ હવે. વાડીનો ગેટ ખોલો. આવડશે ખોલતા? નીચેનું પેલા ખોલવાનું, વાળો હશે
દેશી જુગાડ જોવો હોય તો.
લાગે છે. એનથી તો કાંઈ ખુલશે નહીં, મારે જવું પડશે.
દેશી જુગાડ.
દેશી જુગાડ તમારથી નો.
આને આપણે દેશી ભાષામાં ઝાપો કીધી.
મસ્ત વાડી થઈ ગઈ ક્યાં.
ખુલ્લો ખુલ્લો થઈ ગયો. આ વાડ હતી ને એ તો કઈ બતાતું નતું. જો આ છે આપણી વાડી અને આયા તો કપાસ છે. ક્યાંથી શરૂઆત કરી? જો ખડ છે અહીંયા. તો જો આ છે આપણી વાડી અને આવડું આ છે ને ખડ છે ગાયને એને ખવડાવવા માટેનું. અને આ એકાદ પપૈયાનું ઝાડ છે અને આ છે એક જાંબુડો.
શીબડા છે આ,
હા, સીપડા અત્યારે ન હોય.
પણ એનો વેલો તો હોય ને.
વેલો હોય.
તલ છે તલ, એસે બોલતે હે તલ. હાય તલ દેખડો.
આવડો આ છે તલ, તલનો ઘેરો છે. પછી આ છે હરગવો.
એમ એમ ભલે વાડીને કામ ન કર્યું હોય પણ આમ ખબર પડી જાય કે આ વસ્તુ છે. આ ડોડા મકાઈ
મકાઈ.
કાઈ. ચાલો તમારું વીડિયો બતારો લાવો.
તું ચાલુ રાખ. જો કઈક અવાજ આવે છે, વિમાન જાતું, વિમાન જાતું બતાય છે.
વિમાન છે ઉપર જર્યું નથી બતાતું, કબૂતરા બતાય છે.
ન બતાય અવાજ, નકરા વાદળ છે એટલે ન બતાય. હાલ હવે
હું નોખો કે શીબડાનો વેલો છે.
ક્યાં છે શીબડા?
આ શીબડાનો વેલો છે, પણ આમાં હજી શીબડા નથી આવ્યા.
છે શીબડા એમાં
આવી ગયું છે, નથી આવ્યા.
છે શીબડા અત્યારે ન હોય,
અત્યારે શીબડાના ફૂલ આવ્યા. ફૂલ બતાવો, જોઈજો.
બતાય.
આ શીબડાનું ફૂલ છે.
આવતા મહિને આવશે શીબડા.
આ કેમ આમાં નાખી?
સુરત જાહું ને એટલે શીબડા આવશે અહીંથી.
તડકો, ગરમી થાય છે, તડકો લાગે છે,
ગરમી ફૂલ, વરસાદ આવતો નથી, નકરી ગરમી થાય છે.
તડકો લાગે છે.
તડકો તો નથી લાગતો. વાદળા જો, વાદળા છે પણ વરસાદ આવતો.
આ જો
અને જો આ થોડાકમાં હરખવો કરેલો છે, જો હરખવો એટલો થયો છે. અને વચ્ચે વચ્ચે આ બધા ડોડા છે. હાલો અંદર જઈએ. આ છે કૂવો ક્યાં?
દાડમ છે, તોડ લો. નાનો છે.
અને કૂવામાં જો એટલું પાણી છે આ સુધી. આ બાજુ રે ને ફોન જાય નહીં.
એ જો, એ મેરા ફોન ગીર ગયા, એ મેરા ફોન ગીર ગયા.
તો એટલું પાણી છે, પણ અહીંથી પાતા નથી, કૂવો ચાલુ નથી, કારણ કે ઓલા પણ ડાર છે ને એટલે ડારામાંથી પાણી આવે છે.
એ મેની
અહીંથી કૂવો ખાલી આમનો. તો જો આ છે કુંડી નાની એવી,
હું નથી આવતી ને, હું થાકી ગઈ.
થાકી ગઈ.
અને આવડા છે ડ્રીપના ફીંડલા. ઓલી બધી આ જે નળી હોય ને એ બધી એમાં વીંટવાની હોય છેલ્લે બધું બધું કામ પૂરું થઈ જાય ને પછી. જો કૂવો તમને બતાડી દીધો. અહીંયા પહેલાં અમારી ઓવડી હતી, અમારા દાદાની વખતમાં હતી. તો એ બધા અંદર ચા ને એવું બધું બનાવતા. અને આ છે આપણું વાડીનું પાર્કિંગ. આ બાજુ જો આ છે, આમાં શું છે, લાઇટનું ફિટિંગ હશે બધું. કે તો જો આ બધું મોટર ચાલુ કરવાનું ને એવું છે, ગેલકો છે. અને આવડો આ ડાર ચાલુ છે. આ જ્યારે ડાર જેદી બોરિંગ બોલાવી હતી ને તે 45 ફૂટે પાણી આવ્યું હતું. અમારા એટલા એરિયામાં આટલા નજીકથી ઊંચેથી પાણી લગભગ આવતું નથી, પણ આ ડારમાં આવ્યું હતું. આવડો આ એક ડાર ચાલુ છે. બાકી કીધું એમ ઓલા આપણે જે કૂવો છે એ અત્યારે તો પાણી ભર્યું છે, પણ ત્યાંથી કોઈ પાવા માટેનું, પાણી પાવા માટેનું કનેક્શન નથી. આવડા આ જે ડાર છે એ ડારે તે કનેક્શન નથી. આવડા આ ડાર છે એમાંથી બધા પાણી પાઈએ છીએ. તો જો આ છે આપણી વાડી. તો તમને બધું બતાવી દીધું છે કઈ રીતની આખી વાડી છે. આવ્યા હતા આપણે ખડ લેવા માટે અને વિચાર્યું કે ચાલો એક વિડીયો બની. ચડીએ આપણો તીતી પાણી ને એવું છે એમ તો કીધું.
પાણી નો લેવા આપણે.
હા, આપણે ટેમ્પો શરૂ કરવાનો હોય ને એમ શરૂ કરવો પડે, પછી શરૂ થાય. જો એટલામાં આ છે હરગવો અને તલ અને ડોડા ને ચીબડા ને એવું બધું કર્યું છે એટલામાં.
શીબડા.
અને ઓલી સાઈડ કપાસ છે. હાલો ખડ લઈ લીધું છે ને હવે જઈએ આપણે ઘરે. રાડે.
વાવ, કેટલા મસ્ત ઉપર વાદળા છે.
હા, પરસેવો વળી ગયો.
તો વાડીનું કામ કઈ જેમ તેમ છે. અરે વેરાય જાય, હરખું બાંધવું પડશે.